એ લાલિયા ઉભો રે, શું જોયો તો?
બજાર ગયો તો
ચમ
હા પતંગ ને દોરડા ને લુકડા ને લેવા ગયો તો.
અલા પતંગ ને લુગડા ને બધું લાવવાની ખબર પડે છે, બાઈક ને તો બજાર જોયો તો હરિયા નખાઈ ના વરાય?
હરિયા તો પણ મારે નહીં નખાવા, મન નહીં ગમતા હરિયા.
ચમ નહીં નખાવા? અલા પણ આપણે તો સેફટી રહે કે ગમાડવાનું ચો આવે એમાં?
હા તો તમે નખાવો કરા.
એટલે મારે નખાવા હે, હું જવું બજાર તો હવે નખાઈને આવશું.
હા તો નખાવતા આવજો, મારે તો કોઈ નહીં નખાવા, મારે નહીં સારું લાગતું બાઇકમાં.
અલા તને તારા કાકાએ કોઈ પેલા શું કહેવાય સંસ્કાર બીજા આલ્યા કે નહીં આલ્યા?
સંસ્કાર હાલ્યા છે ને
તો ભાઈ સંસ્કાર આલ્યા તો આવી બધી ખબર નહીં પડતી કે હરિયા નખાવરાવું?
ભાઈ, આમાં સંસ્કાર ને આ ચો આવ્યું?
એટલે પણ સંસ્કારમાં હોય તો હરી હરિયા નખાવે ને તમે. તારા કાકાએ તને કોઈ સલાહ આલી હોય તો ને આવી.
મારા કાકા મને ઘણી સલાહ આવીને મારા બાઈ નહીં કીધું કે તું નખાય તો હું ચોથી નખવરાવું કે તું.
અલા પેલો પોર આકાન છોકરો જેવો પડ્યો તો
હવે આકા કાકાના છોકરાને તો આવડતું નહીં બાઈકે.
પણ આવડતું નહીં, દોરી વેટણી એટલે પડ્યો તો બાઈક આવડતું નહીં એટલે એવું નતું કોઈ.
હા તો બાઈક કાબુમાં રાખતા આવડવું જોઈએ કે દોરી બેઠા તો પડતું થવાનું.
એટલે પણ દોરી આવે ને તો બાઈક કાબુમાં ના રહે. હવે ગળામાં હેડે પર શું કરે, પડ્યું હોય ગળું ભોય તમારું.
સારું કહેવાય, અમારે તો કોઈ નહીં નખાવરાવું.
તારા કાકાને ભેળો થવા દેજો, તમારી વાત છે.
હા તો જો બરા પછી ખેતરમાં જ હશી.
એટલે નોનચુક મોઢું છે બોલે બોલ બોલ કરે, હોમો બોલે હજ તો. તારા કાકાને ભેળો થવા દેજો, તારી ધૂળ ઘડાઈ નાખો. હું
હા તો જો મારા કાકા જોડે મન નથી કહો,
બજાર જ્યાં તો હરિયા નખાઈ અને હારું કહો રે સડે હે.
મારે ના નખાવો તો ના નખાવરાવું,
ના નખાવા હોય તો કોઈ નહીં, અમારે શું મરસો તાર ખબર પડશે.
અમે મરશે કે જો તમે ત્યાં તમારે નખાવજો રા.
તો અમારે તો નખાઈને આવશે તો જોઈ લેજે. હમણે પેલા કડવાજીને ભાળજે તું, એને બાઈક ને હે ને મહિનાની વાર હે ને ઉતરણ ની હરિયા નખાઈને ફરતા હોય રહ્યા.
હા તો નખાવો જો
ઈ સેફટી રાખે ને એવી આપણે સેફટી રાખવી પડે, ખબર પડે હે એવી?
હવે. હા તો કડવાજીને થોડું તમે રાખજો તો કડવા કાકાને.
હવ તો મુએ કડવાજી ના ગોળ, કડવાજી મારો દોસ્તાર હે કે
હા તો કડવા કાકાને થોડું રાખજો તમે જો.
હારું જોવો તાર.
હા જો.
હા, સાઠ રૂપિયા.
પચાસ રૂપિયા રાખો, પચાસ તો રાખવા પડશે હો.
હા,
પચાસ રૂપિયા આવશો અમે.
સાઠ સાઠ. ઓ ઓ ના, બરોબર.
પચાસ રૂપિયા બરાબર ને?
સાઠ
હા કાકા સમજીને રાખો થોડા, કોક બીજા આપ.
સમજી તું. હા,
હા આવો કડવાજી, બરાબર બરાબર શું યાર.
હો, શું કહો?
હા તમારે તો વટ પડે હો, હેલ્મેટ ને બધું આ નાખી નાખીને હેડા હો તમે. શું હે
સેફટી તો જોવાય કે તારે
એ વાત સાચી, સેફટી જોવા ને ઉતરાયણ આવે રે કે?
ઉતરાયણ આવે ને તેર તારીખની.
અલા તેર તારીખે નહીં મૂર્ખા, ચૌદ તારીખે.
હો હા, ના ના, ચૌદ ચૌદ તારીખની.
અચ્છા આમ કરો તમે, આ છોકરા જેવું કરો હો તો સારું, તો વાંધો નહીં.
ભૂલી ગયો. ના કરું.
પેલા ગુલાબજી નહીં
હા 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 હા,
એ છોકરો રે પેલો લાલો, એને કીધું મેં તાર બાઇકમાં કીધું આવીને હરિયા નાખ કરે, સેફટી રે આપણી. એ તો મને હોમો ખડાઈ ગયો. તમે જોવો તો
પણ તમારે એને કહેવાનું ચા આવે છે?
કેવું તો પડે કે આપણે હારા માટે કીધું છે કે એ વાત સાચી, વાપરતો નહીં.
નીચે કોઈનું વાપરતો જ નહીં.
અને તમે ગુલાબજી ભેળા થાય ને તો ગુલાબજીને કહેજો તમે
આપણે શેના માટે નખાવા?
આપણી સેફટી માટે.
મારા બાઈક ને ચા નખાવું હું તો પછી આપણા માટે જ ને એનું.
તમે મહિના પહેલા આ મુઈ નખાઈ આવ્યા છો, એ તો મારા માટે હું મારે નખાવું, તમારા માટે તમે નખાવો.
તમે એના એના આપણે આપણા માટે કીધું ને એને.
એના માટે તમે ચેમ આમ કરો છો?
હા, એના માટે આવશે
મગજ ઓછું કામ કરે છે તાપનું
તો. ના ના, બજાર જાવ.
એવું છે એમ?
હમ
સારું, તો પેલા ગુલાબજી ભેળા થાય ને તો કહેજો કે તમારા છોકરાને સંસ્કાર આલો કે હા આવું મત કરે.
ભેગા થાય ને તો હું કહું ને કે ઘેર જાઉં, બરોબર?
એ તો વાંધો નહીં, કહેજો કે તમારા છોકરાને સંસ્કાર આલો, હા આવું ના હોય એમ કે થોડી નાના મોટાની મર્યાદા હોય કે ના હોય એમ.
હા હા, ના હું કહું તો હોવી જોઈએ, હોવી જોઈએ.
સારું, ભેળા થાય કહેજો હો.
એ સારું સારું.
એ સારું, તો થઈ રહ્યું છો.
ના ના, આ બાઈક લેવું છે થોડું. એટલે આવજો તાર.
બીડીઓ થઈ રહી છે, લાલાને મેલવો પડશે. લાલા, એ લાલા, ઓય બટી, જાજે પરબતજીની દુકાનથી બીડી લઈને આવ્યો જા.
એ હું પછી લેવા જઉં. આ દોરડો હું લાવ્યો છું પણ ગત્તું હારો નહીં, કપા કપા કરાય પતંગ,
ચમ તો કપાવાની તો છે જ કે,
એટલે મારે બીજો લાવવો હોય દોરડો. હારો ના ચાલે. આ જોજો ચીટલી મોય ગોઠું નીકળી છે.
હવે પૈસા નહીં મળે તો તે ખર્ચો પેલા શું કરવા કરાયો?
હા તો મને તો ખબર હતી કે આવો દોરડો નીકળે છે.
હા તો જોઈને લાવવો પડે ને તારે,
અમે જોયો નતો, અને હમણાં પતંગ ચડાવીને તો બે ત્રણ કપાઈ ગઈ મારતો.
તો કપાઈ જ જાય ને, જોઈને દોડો લાવવાનો. હવે મારા પાસે પૈસા નથી, નહીં મળે હોય.
મને હજાર રૂપિયા આલો એટલે હું લેતા આવું બીજો.
ના મળે હજાર રૂપિયા છે ને, આ પતંગ દોરી લાવવા તને હજાર રૂપિયા પેલા આલે, હવે ના મળે.
પણ પતંગો તો કમ્પ્લીટ છે, ખાલી દોરડો જ ખરાબ આવ્યો છે.
ના હું નહીં આલું પૈસા, તને કીધું ને એક ફેર નહીં મળે, કીધું ને તને એક ફેર.
હાલો ને કાકા
હા શું વળી,
આવું પણ નહીં સારો દોરડો એટલે કવરો છું.
પણ ના હારો તો તારે જોઈને પેલા લાવવો પડે ને દોરો.
હા તો આ તો હું હવણે સડાવ્યું તો કેટલી પતંગો કપાઈ કપાઈને જતી રહી.
હા તો કપાય હવે તો આ પૈસા પોણીમાં નાખીને આવ્યો છે ને,
હવે કાકા એક ફેરો ઉતરેણ આવે છે, આટલો તો ખર્ચો કરવો પડે વાત કરો.
તો ઉતરાણ એક ફેર આવે એટલે તો તને દોરી લઈ આલી હતી.
હા તો દોરડી તો હું લેવા જતો પણ આવી નીકળશે મને શી ખબર.
જા નહીં મળે, જાજો જાજો હતી જા.
તો કાકા પૈસા આલો કે
અરે નથી, જા જા હતી.
કાકા પૈસા આલો ને ફિરકી ભૂડામાં સોડ્યું.
તાર કાકા બોડામ છોડે
અલા લાગશે કાકા, કાકા લાગે.
એ ગુલાબજી, શું કરો તમે આ?
મને આ ફિરકી બોડામ મારવાની વાત કરેલો.
ના, તાર કાકાને ભોળામાં ફિરકી ના મારવાની હોય.
પણ દોરડો ખરાબ આવ્યો છે ને અરે પૈસા નહીં હાલતા, શું કહું?
તને મેં હજાર રૂપિયા આલ્યા મેં તો એ દોરી તને લાવવા આલ્યા તને?
પણ દોરડો તો કમ્પ્લીટ નહીં રહ્યો.
હજાર રૂપિયા આલ્યા દોરી લાવવા.
દોરી લાવવા હજાર રૂપિયા આલ્યા, દોરી લઈને આવ્યો છે ને હવે કઈ રીતે કપાતી નહીં પતંગ. બોલો.
આપણે ખબર લચ્છાથી પતંગો ચડાવતા, અમે લચ્છાથી આખી ઉતરેણો કાઢેલી છે.
હા
હવે તમારે તો લચ્છાથી સડાવતા હશે, હવે તો ફિરકી જોવે.
આ તો હવે બની છે દોરી આ બધી નવી નવી. ઓય
હા તો
આપણે ગોધરા વાઢવાને દોડે જ ચડાવતા, ખબર છે ને પતંગ?
હા
હલકે ફેર મારે તૈયાર નહીં લાવવી, મારે પવરાઈને લાવવી છે.
આ દોરી શું કરશે તો હવે?
આ તો મેલ દે હો.
તો પૈસા ચોથી લાવશે તું?
પૈસા તમે આલશો.
હું નહીં હાલવાનો. ઓય હજાર રૂપિયા તો આલ્યા તને પેલા.
ચમ ના આલો? પણ દોરડો હારો નહીં તો ભાઈ ઉતરે ના દાડે મારે ઉડવાનું.
શું હારો નથી? તું જાજે, જા, નહીં મળે દોરી બોરી, જાવાથી.
આ તમે સંસ્કાર જ અવળા આલ્યા છે ને.
એને સંસ્કાર તો આલેલા છે પણ એ હે ને.
સરકાર નહીં, સંસ્કાર કહું છું હું.
હા સંસ્કાર હું ભૂલી ગયો. લે
બેસજો તમે. ચમા તો હમો થઈ જાય, તમને હમો થઈ જાય, અમને તો હમો થાય, કોઈ નહીં વાતમાં પછી વધારે મોટી તો.
બીડીઓ લેવા મિલતો તો પછી આવ્યો કે મારે કે દોરી નહીં હારી, લો શું કરવાનું છે ના?
તો તમે પેલા પૈસા કાઢો હવે. હવે આપણે ઉતરાયણ આવે છે ને, તો કૂતરા શીરો ને બધું કરવાનું છે.
હા ઓ તો બીડીઓ હું તો મફત ઓલી ફોગટની પીવું ના
ના બહેર રૂપિયા હાલ.
એ આલુ હું હોજે આલુ જો.
પણ બધા હોજનું ક્યાં છે? મારા પાસે પૈસા ચાલુ ઘરે આવવાના બધાના.
હા તો હોજે હાલવા આવું હું ઘરે જો. હો
તમે અહીંયા તમારા છોકરા જેવા જ છો.
ના ના હું આવું હાલવા જો.
અને પેલા સુધારો હો ને પછી માર ખાય, મારા હાથની માર ખાય, મને અમુક ટાઈમ હમો થઈ જાય છે.
એવું એમ?
આમ બાઈક કેટલું ગાય કામ આગતો હોય છે રહી.
સારું તો તમે મારજો એને બે ચાર થાપો વળગાડ દેજો હો. જો
આનો કોઈ ફરક જ પડે એમ નહીં.
જો હવે બીડીઓ ઉધાર ઉધાર લાઈન પીવો હોય ને બસો રૂપિયા લેવા આવ્યા, શું કરવાનું બોલો હવે?
કે દોહેલા
ગમે તે હજુ તમારે શું
પતંગ બીજી લાયા કે નહીં લાયા આમ?
કોઈ લાવ્યું નથી તો
ચમ ભલાજી ભેગા છે તને શું કીધું તને લે?
હવે એ તો આવું નખાવાનું કહેતા હતા.
તો નખાઈ કરું આમાં.
હા તો મારે ના ના ખાવું હોય તો
એટલે પણ હારા માટે કીધું એ લે,
હવે તમે બધા મને સલાહ મત આલો. એક તો મારો કાકા મારું મગજ ખરાબ કર્યું ને તમે મત કરો.
આપણા માટે.
ના હમણાં એક થાપ મિલ્યું તો પડ્યા હશો પેલે સારી.
એટલે પણ તું તો એટલે તું મન કીધી
તો કેમ કહું
ઈ તું હે લે, આ બાને બીવરાય મને લે.
એટલે થાપ છોડવા નહીં આવતું કડવા કાકા.
ઓમાય ઓમાય તો ઓમાય, આ શેના માટેનું હે?
એ તો શું ગમે તેના માટે હોય, મારે તો મારે ના ના ખાવું હોય તો
તો ભલાજી તને કીધું ને હારા માટે કીધું હે. હા તું મને એમ કીધી કે થાપે પડ્યા છો એમ.
તો બીજું શું કહો? તો તમારે પાકડીનું મૌન રાખું છું.
એટલે આ મુએ તારા બાપની શરમ રાખું છું ને તું હમણાં પડ્યો છે જઈને હમણાં.
કશુંક હું પડ્યો તમારે કોઈ કહેવાનું નહીં આવતું.
ખબર પડે કોઈ તને ખબર પડે તું કને બોલી રહ્યો હાલ?
થાપ છોડવા નહીં આવતી હો કડવા કાકા.
તો મને હેડજે પર તું હાલ જાય હોય હજુ તો ઘેર ફાજલા વળ તારી ખર પાડું હું હમણાં.
સારું જો.
ઘેર ભેગો થા જો કે આવડા છે કોઈનું અભળવા માંગતા નહીં. અરે
એ છોકરા લાજી પતંગ ચડાવ હું અરે ધોળાને કાપો.
હો.
ચો જી રે હાલ તો હતું.
તોળો ઓલી મકાઈ રહ્યું ટોકાવટ.
બસ આ
આ અલા તાર કે છે અલ્યા?
હા, એટલે એ ચેટલું લગાડી લે તે તો. અરે હું રાડો કરતો તો કે તું હે ને કાચ પેલા દોરડે બધાય, અરે હરિયા બધાય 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 ના બધાય ચેટલું લગાડી. એમ કરજે, આમ કરજે.
બધા લાજુ
લોહી ખૂબ બધું આવ્યું છે.
બોલાતું નહીં.
તું બે કોણે ઉપાધિઓ કરીને મેલી કરી છે. શું જેના નંબર. હાલો, અલા ગુલાબજી જલ્દી આવજો પેલા રૂમ પાછળ. અલા પેલા બાવળિયાના બધા ઊભો નહીં આવો, જલ્દી આવો, તમારા છોકરા દોરીએ વેટાડો હે. અરે જલ્દી આવો ને તમે અહીંયા શું યાર વાતો કરવાનો ટાઈમ નહીં હાલ, જલ્દી આવો.
ભલા કાકા
શાંતિ રાખ, કોઈ નહીં થાય, કોઈ નહીં થાય. હમણાં લઈ જઉં તને, હું દવાખાને લઈ જઉં તને. હું રાડો કરતો હતો કે તું હે ને આવીને બધું રાખ રાખ પીધું રાખ પેલો હરિયો રાખ, પણ ના મને મારા કેવું તું.
બધું
શું થયું ભલાજી? હે, અરે જેટલું લગાડ્યું ઓને તો
આ દોરડો વેટાડી બેઠો જુઓ, ગળો જોવો એને તમે શું ચેટલું લગાડી તમારે. તમારે તમે સંસ્કાર નહીં આવે તમારા છોકરાને તેમાં આ બધું થયું છે.
મેં એને કીધું તું હમણાં મારીને જ કાઢ્યો તો એને.
અને દવાખાને લઈ જવાનું કરવું પડશે. અને પેલા રે ડોમરાજીની ફોન કરો, તમે લઈને આવે હટ.
હા ઓ ડોમરાજી, મારે ફોન હે ઘરે ભૂલીને આવ્યો ઉતાવળમાં.
અરે મારો લો
ફોન કરજો ફટાફટ.
ભલાજીને લઈને આવે કે શું? અલા ભલાજી તો હું જ છું.
જેટલું બધું લગાડ્યું હે.
મને ચેટલું લગાડી છે, મને ફોન ભૂલી ગયો બોલો હું. અરે ડોમરાજી જલ્દી આવજો યાર. અરે આપણે પેલા બાવળિયાને રે ને આ છોકરા પતંગ ચડાવતા હોય અહીંયા. આ પેલો લે નહીં ને ગુલાબજીનો લાલીઓ દોડી વેટાડો પર હોય. હવે ઘણું બધું લાગ્યું, જલ્દી આવો.
મને દવાખાને લઈ જાઓ કાકા.
હા લઈ જાય છે.
લગાડીને બેઠો જો, રાડો કરી કરીને થાકે ના સમજ્યા.
લા જેટલું લગાડ્યું હે. હું કહેતો તો આવી તર બાઇક લઈને ના નીકળાય, હવે વાયર વાયર બોધવાના હતા.
અરે પણ કાકા ઓર બસમાં દોડ્યો તો હું શું કરું, મને દેખાણો જ નહીં.
અરે દોરડો અહીંથી આટલો આડો પડ્યો તો એ તો મેં આવીને તોડીને દીધો રહે દોરડો.
કોક થઈ જાય તો મારું શું થાય?
તમારે કોઈ નહીં થાય છોકરાને, ચિંતા મત કરો તમે તાર.
હે
તમે હાલ દવાખાને લઈ જવાનું કરો એને. અને પેલા ડોમરાજીને ફોન કર્યો મેં આવે હે રહી રહ્યા.
લો હડો તો દવાખાને લઈ જાઓ ફટાફટ. ભલાજી હું તું
કા ગળું દુખારું જોરદાર.
એટલે જુઓ દોરડી લગાડીને બેઠા છે એટલે
લે લે દુકાને વધારે હેડી છે.
આમ જુઓ,
ઓહો હો હો હો,
બંધ કર, બંધ. લે દવાખાને લઈ જાજો ને.
દવાખાને લઈ જઈએ.
કાકા રો મત.
અને જુઓ એટલે તમારે હવે શાંતિ રાખજો તમે યાર, છોકરા જેવા મત હાલ. હભળો મારી વાત, હે હભળો જ ખરી.
હા
હવે તમારા છોકરાને કહો પર હરિયા બીજા નખાવે પર હજુ વહેલું છે, આ તો થોડું જ લાગ્યું છે. અને ગરદન બીજી નોખી થઈ જાય અને કોઈને આવીને ના રખાય. બધાય બાઇકને હે ને હરિયા નખાઈને ફરે. મને તમે ભાડે કદાચ કે બાઇકમાં હરિયા વગર ફરું ઉતરણ ઢોકળી આવે તો
મેં એને સવારે જ કીધું, મેં કીધું હરિયા લગાડ દે તું, ઉતરાણ આવી ગઈ છે હવે આ નજીક.
પેલા કડવાજી રે ને ઉતરણને દોઢ બે મહિના બાકી હોય ને એ હરિયા બીજા નખાઈને ફરતા હોય. એટલે આવી સેફટી રાખવી જોઈએ, મારે તો એવું કેવું છે.
હા એ જ ને.
હવે અત્યારે મને લઈ જાઓ દવાખાને ને કઈ જીવ ખોઈ બેસો છોકરો હમણાં તમારો.
ઓય લે બે ફટાફટ બે બે.
બેહાર હટ.
બાઈક કોણ હાંકશે?
એ તો બાઈક હાંકશે તે બે.
એક કામ કરો, આગળ આગળ ડિસ્કવરીમાં લઈ લો ને કા મારી રિક્ષામાં લઈ જાઓ પછી.
બાઈક હાંકશે તું બે બે.
રિક્ષામાં લઈ જજો ડાયરેક્ટ જ.
હા આ ઊભી
અરે તમે બાઇકમાં બેહારો, કોઈ વાંધો નહીં. બાઇક પેલા તમે હાંકતા આવડે ને તમને?
હાંકતા તો આવડે.
બસ તો તમે તાર. અરે ડોમરાજી તમે જો હાલ, હું હાલ નહીં આવતો બરાબર?
લો હેડો. હું નહીં આવતો તારે.
હું કડવાજી બે ભેળા આવશો. હો બે લે તમે બે છેડે,
મારું મગજ કોમ કરતું નહીં બોલો.
કોઈ જરૂર પડે તો મને ફોન કરજો.
હારું હારું, હા થોડા પૈસા લેતા આવજો, આવો તો.
હો બોલો, હું છોકરાને રાડો કરી કરીને થાકે પણ મારા કેવું ના મોન્યો ના મોન્યો ના મોન્યો, છેવટે દોયડી લગાડીને રહ્યો. અરે બોલો, હરિયો લગાડે પરો હોત તો હરિયો પચાસ રૂપિયાનો આવતો હતો. પચાસ રૂપિયા સારું કરીને અરે કેટલામાં હવે દવાખાનું કરશે ને તમે જોજો હવે.